હેલો એવરીવન, તમારા બધાનું સ્વાગત છે જેબીસ કિચનમાં. ઘરે મહેમાન હોય કે પછી કંઈ ચટપટું કે ઝટપટ બની જાય તેવું બનાવવું હોય તો આવી રીતે બાસ્કેટ ચાટ પૂરી જરૂરથી ટ્રાય કરજો. પરફેક્ટ ક્રિસ્પી પૂરી સાથે ચટપટી ચટણીઓ અને મસાલો કેવી રીતે બનાવવો એ હું તમને વિડીયોમાં કહીશ, તો વિડીયોને લાસ્ટ સુધી જોવાનું ભૂલતા નહીં. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે ચટણી બનાવી લઈએ. તો ગ્રીન ચટણી બનાવવા માટે એક મિક્સર જાર લેશું અને તેમાં થોડા ધાણા એડ કરીશું અને પછી તેમાં મરચાં એડ કરીશું. તો મરચાં તમારી ચોઈસમાં તમને જેટલું તીખું કરવું હોય એ પ્રમાણે મરચાં એડ કરવાના છે અને થોડું લસણ અને આદુનો ટુકડો અને આખું જીરું નાખવાનું છે. આખું જીરુંથી સ્વાદ ખૂબ જ સારો આવશે. પછી ડાળિયા એડ કરવાના છે. ડાળિયાના લીધે ચટણી ઘાટી બનશે. પછી ચાટ મસાલો અને ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું અને થોડી ખાંડ એડ કરવાની છે. અને પછી ગ્રીન ચટણી એકદમ થાય એના માટે આપણે બરફના ટુકડા એડ કરી દઈશું, તો ચટણી તમારી એકદમ ગ્રીન કલરની થશે. પછી થોડું પાણી એડ કરી દેવાનું છે અને મિક્સર કટરમાં તેને મિક્સ કરી લેવાનું છે. તો હવે ચટણી આપણી એકદમ તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે ચટણી થઈ જશે અને તમે જોઈ શકો છો કે બરફ નાખેલો હતો એટલે એકદમ ગ્રીન ચટણીનો કલર આવે છે, નકર થોડીક બ્લેક ઉપર થઈ જાય છે. તો હવે ચટણીને એક સાઈડ વાટકામાં કાઢી લેશું અને હવે મસાલો બનાવી લેશું. તો મસાલો બનાવવા માટે પહેલાં આપણે એક ચમચી જેટલો amchur powder, થોડો એવો સંચળ પાવડર અને પછી લાલ થોડી થાય એટલા માટે કાશ્મીરી લાલ મરચું અને થોડું તીખું પણ થશે એટલે કાશ્મીરી મરચું અને પછી તેમાં જે amchur powder આવે છે તે એક ચમચી amchur powder એડ કરી દઈશું અને પછી બધું જ સરખી રીતે મિક્સ કરી લેશું. તો હવે આપણો મસાલો તૈયાર છે. તો આ મસાલાને એક સાઈડ રાખી દઈશું. હવે લોટ બાંધી લઈએ. તો લોટ બાંધવા માટે એક મોટું વાસણ લઈશું અને તેમાં 1 કપ જેટલો મેંદો એડ કરીશું અને તેમાં સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરી દઈશું. અને પછી મોણ માટે તેલનો યુઝ ગરમ કરીને જ કરવાનો છે. તો તેલને ગરમ થવા માટે રાખી દઈશું અને પછી ગરમ તેલને ઉપરથી નાખી દઈશું. 2થી 3 ચમચી જેટલું જ તેલ નાખવાનું છે અને પછી તેને ગરમ હશે એટલે ચમચીએથી મિક્સ કરી લઈશું. પછી ચમચીએથી મિક્સ કર્યા પછી જો ઠંડુ થઈ જાય એટલે પછી હાથેથી તેને સરખી રીતે મોણ આપી દઈશું. તો સરખી રીતે સારું એવું મોણ આપી દેવાનું છે, બધા જ લોટને મોણ લાગી જાય એ રીતે. મેં તમને ગ્રીન ચટણી બનાવતા શીખવાડી, પણ આમલીની ચટણીની રેસીપી અગાઉ ઘણીવાર આપેલી છે. તો બેઝિક જે બધું આવે છે આમલીની ચટણીમાં એ જ એડ કરેલું છે કે ખજૂર, ગોળ અને આમલી, તો તે જ એડ કરીને તેને ઉકળવા માટે રાખી દઈશું અને પછી તેને મિક્સરમાં ક્રશ કરી લઈશું. તો એ રીતે આમલીની ચટણી બનાવી લઈશું.
તો હવે લોટમાં મોણ અપાઈ ગયું છે, તો તમે જોઈ શકો છો આ રીતના લોટ કરશો તો આ રીતના લાડવા જેવું વળશે, તો લોટ અપાઈ ગયું છે. પછી થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને લોટ બાંધતો જવાનો છે. લોટ એકદમ કડક પણ નથી બાંધવાનો અને સાવ ઢીલો પણ નથી કરવાનો, મીડિયમ રાખવાનો છે. જે તમે આપણે પૂરીને બધું બનાવતા હોઈએ તેમાં જે રીતે લોટ રાખીએ છીએ એ જ રીતે લોટ રાખવાનો છે. તો લોટ સરખી રીતે બાંધી લેશું. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લોટ બંધાઈ ગયો છે તો તેને 1થી 2 મિનિટ જેટલું મસળી લેશું અને પછી આ રીતે ઉપરથી કાપડ ઢાંકીને 10થી 15 મિનિટ માટે રેસ્ટ થવા માટે મૂકી દઈશું. હવે ચણા બટાકાનો મસાલો બનાવી લઈએ. તો મેં અહીંયા આખી રાત માટે ચણા પલાળેલા હતા અને પછી તેને એક સીટી બે સીટી જેટલી વગાડીને બાફી લીધા છે અને બટેકાને પણ ઝીણી ઝીણી કટકી કરીને બાફી લીધેલા છે. તો તે બંનેને એક મોટા બાઉલમાં લઈ લઈશું અને આપણે જે મસાલો બનાવીને રાખ્યો હતો તે 1 ચમચી જેટલો તે મસાલો એડ કરીશું અને પછી બધું જ સરખી રીતે મિક્સ કરી લઈશું. પણ પછી ચાખી જોવાનું છે, જો તમને મસાલો ઓછો લાગે તો ફરી હજી તે જ મસાલો એડ કરી દઈશું અને એ રીતે બધું જ સરખું મિક્સ થઈ જાય એટલે આપણો ચાટપુરીનો અંદરનો જે આ મસાલો છે એ એકદમ તૈયાર છે. હવે તેને એક સાઈડ રાખી દઈશું અને થોડું કટ કરી લઈએ. તો મેં અહીંયા કાંદા અને ટમેટા બંને લીધેલા છે, તો બંનેને આ રીતે આપણે ઝીણા ઝીણા કટ કરી લેવાના છે. સાવ ઝીણા કટ કરવાના છે, કેમ કે ચાટપુરીમાં આપણે તેને ઉપરથી નાખવાના છે એટલા માટે. તો બંને વસ્તુ કટ થઈ જાય એટલે બંને અલગ અલગ બાઉલમાં ભરી લેશું અને એક સાઈડ રાખી દઈશું. વેજીટેબલ કટ થઈ જાય એટલે હવે આપણે જે લોટ બાંધીને રાખ્યો હતો તે જોવાનો છે. તો હવે તેના 10થી 15 મિનિટ જેવું થઈ ગયું હશે, તો લોટને આપણે હવે થોડી વાર માટે મસળી લેશું. તો તેને તમે નીચે જે પ્લેટફોર્મ ઉપર પણ મસળી શકો છો, યા તો અહીંયા જ થોડી વાર, મતલબ કે 7થી 8 મિનિટ સુધી તેને મસળતું રહેવાનું છે. અને પછી તેમાંથી એક નાનો એવો ગુલ્લો લઈને તેને રાઉન્ડ શેપ આપી દઈશું અને જે રીતે આપણે રોટલી વળીએ એ રીતે વણી લેવાનું છે. અને રોટલી બહુ જાડી પણ નથી રાખવાની ને સાવ પતલી પણ નથી કરી દેવાની, મીડિયમ સાઈઝમાં રોટલીને વણવાની છે. અને સાથે લોટ નથી લેવાનો, આમ જ વણવાની છે, કેમ કે મેંદાનો લોટ છે એટલે વણતા થોડી વાર તો લાગશે, પણ આ રીતે આટલી પતલી રોટલી વણી લેવાની છે. અને જો તમે આમાં તેલ ગરમ કરીને નાખ્યું હશે તો તમારી પૂરી એકદમ ક્રિસ્પી બનશે. તો તમે જોઈ શકો છો કે આટલી પતલી સાઈઝ રાખવાની છે અને પછી એક નાની વાટકી હોય એ સાઈઝની તેમાં પાડી દેવાની છે, રાઉન્ડ શેપ પાડી દેવાનો છે અને પછી જે વચ્ચેનો લોટ હોય છે તે લઈ લેવાનો છે.
આવી જ નવી નવી રેસીપી JB's kitchen પર વીકમાં 3 વાર આવે છે, મંગળવાર, ગુરુવાર અને શનિવાર. તો તમે બધા જરૂરથી જોજો અને રેસીપી કેવી લાગે છે એ અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. વચ્ચેથી આ રીતે લોટ લઈ લઈએ અને બધી જ પૂરી તૈયાર થઈ જાય એટલે ધ્યાન રાખવાનું છે કે બધી જ પૂરીને સરખી રીતે કાણા પાડી દેવાના છે, એટલે જ્યારે આપણે તેલમાં નાખીએ ત્યારે તે ફૂલશે નહીં અને તેલ પણ પૂરીની અંદર ભરાશે નહીં. તો બધી જ પૂરીમાં કાણા પાડી લેશું. કાણા પડી ગયા છે તો બાસ્કેટ પૂરીનો જે મોલ્ટ આવે છે તે લેવાનો છે અને આ રીતે તેને નીચે મૂકી દેશું અને તેની ઉપર પૂરીને ઉપરથી આ રીતે મૂકવાની છે અને સરખી રીતે આ રીતે પ્રેસ કરી દઈશું અને પછી ઉપર બીજું મોલ્ટ રાખીશું અને ઉપરથી પ્રેસ કરવાનું છે એટલે સરખી રીતે બધી જ પૂરી ચોટી જાય તેને એ રીતે. પછી એ રીતના 5 થી 6 તમારી રીતે તમે આ રીતે કરી શકો છો. તમે આવી રીતે 2-3 મોલ્ડને યુઝ કરીને પણ કરી શકો છો કે 4-5ને કરી શકો છો. તમારી રીતે તમે જેટલા મોલ્ડ યુઝ કરીને કરી શકો એ રીતે કરવાનું છે. પછી તેમાં આ રીતે જે ફરતી જે લોટ વધે છે તેને આવી રીતે કાપી લેશું અને બધો જ લોટ કાઢી લેશું. પછી લાસ્ટમાં આપણે જે લાસ્ટ પૂરી રાખી હતી તેના પર મોલ્ટ રાખી દેવાનો છે, તેને આમ જ નથી રહેવા દેવાની. તો ઉપરથી મોલ્ટ મૂકીને પ્રેસ કરી દઈશું અને તેમાં જે લોટ વધેલો હોય તે કાઢી લેશું. અને મેં અહીંયા 6 મોલ્ટ યુઝ કરેલા છે, તમે તમારી રીતે યુઝ કરી શકો છો. પછી તેલ ગરમ થાય એટલે તેમાં મોલ્ટ નાખી દેવાના છે અને આ રીતે ઝારાની મદદથી તેની ઉપર તેલ નાખતું રહેવાનું છે. થોડી વાર સુધી તમે આ રીતે તેલ નાખશો એટલે જે ઉપરની વાટકી છે તે આપોઆપ જ તે બહાર છૂટી પડતી જશે. તો તમે જોઈ શકો છો કે જેમ જેમ આ તળાતું જાય છે એમ એમ તે આ વાટકી અને પૂરી એકદમ છૂટી પડતી જાય છે. અને પછી વાટકી છૂટી પડી જાય એટલે તેને ઝારાની મદદથી આપણે વાટકીને કાઢી લેવાની છે અને પૂરીને જ તળતી રાખવાની છે. અને હા, ગેસનો ફ્લેમ મીડિયમ જ રાખવાનો છે, બહુ હાઈ નથી રાખવાનો. મીડિયમ ફ્લેમ પર જ પૂરીને ચડવા દેવાની છે, એટલે એકદમ રેડ થાય ત્યાં સુધી ચડવા દેવાની છે, એટલે ક્રિસ્પી પણ બની જ જશે. તો હવે આ રીતના તમે બધા જ મોલ્ટને કાઢી લેવાના છે અને પૂરીને જ તળવા દેવાની છે. તો તમે જોઈ શકો છો કે પૂરી હવે થોડી થોડી લાઇટ બ્રાઉન ટાઈપ થઈ ગઈ છે. તો હવે પૂરી એકદમ લાઇટ બ્રાઉન થઈ જાય એટલે હવે તેને આપણે બહાર કાઢી લઈશું. જો તમારી પાસે આ પૂરીના મોલ્ટ ન હોય તો તમે જે નાની ચટણીની વાટકી આવે છે તે, યા તો તમે બીજી કોઈ તમારી પાસે નાની વાટકી હોય તો તેનો પણ યુઝ કરી શકો છો. તેને પણ તમારે આ રીતે જ યુઝ કરવાનું છે. જે મેં મોલ્ટ યુઝ કર્યો તેની જગ્યાએ તે વાટકી યુઝ કરવાની છે. તો હવે હું તમને બતાવું કે આપણી પૂરી એકદમ ક્રિસ્પી થઈ છે. તો તમે જોઈ શકો છો કે પૂરી એકદમ લાઇટ બ્રાઉન ટાઈપ અને એકદમ બહાર જેવી જ બની છે અને એકદમ ક્રિસ્પી બની છે.
હવે બાસ્કેટ પૂરીને સર્વ કરી દઈએ. તો સૌ પ્રથમ તો આપણે જે ચણા અને બટેકાનો જે મસાલો બનાવીને તૈયાર કર્યો હતો તે બધી જ પૂરીમાં નાખી દઈશું. અને હા, ચટપટી અને લચકો ભેળની રેસીપી JB's kitchen પર આપેલી જ છે, તો તેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, તો તમે લોકો જરૂરથી જોજો. હવે આ મસાલો નખાઈ જાય એટલે આપણે જે વેજીટેબલ કટ કરીને રાખ્યું હતું, ટમેટા અને કાંદા, તે બધી જ પૂરીમાં એડ કરી દઈશું. જો મેં અહીંયા જ્યાં ચણા યુઝ કરેલા છે ત્યાં તમારે ચણા ના યુઝ કરવા હોય તો તમે જે ઓલા છોલે ચણા આવે છે તે યુઝ કરવા હોય તો તમે તે પણ યુઝ કરી શકો છો. અને હા, જો તમે ઓનિયન ગાર્લિક નથી ખાતા તો જ્યાં મેં ચટણીમાં જ લસણ નાખેલું છે તો તમે તે લસણ સ્કીપ કરી શકો છો અને અહીંયા કાંદા નાખેલા છે તે કાંદાને પણ તમે સ્કીપ કરી શકો છો. તો હવે જે આપણે ચટણી બનાવેલી હતી, ગ્રીન ચટણી ને મેં આમલીની ચટણી બનાવીને રાખી હતી, તે બંને ચટણી પણ આપણે એડ કરી દઈશું. આ બાસ્કેટ ચાટ મોટાને અને નાનાને બધાને જ પસંદ આવે તેવી છે અને બહારનું પણ ન ખાતા હોય તો પણ આ બેસ્ટ છે. તમે ઘરે એકદમ બહાર જેવી જ ક્રિસ્પી અને એકદમ મસ્ત એવી પૂરી બનાવી શકો છો. બંને ચટણી નખાઈ ગઈ છે, તો હવે મેં અહીંયા દાડમના દાણા ફોલીને રાખ્યા હતા, તો તે દાડમના દાણા એડ કરી દઈશું. તે ઓપ્શનલમાં છે, જો તમારે નાખવા હોય તો નાખી શકો છો, પણ નાખો તો વધારે સારું લાગશે. પછી ઉપરથી સેવ નાખી દઈશું. મેં અહીંયા સાવ ઝીણી સેવ આવે તે યુઝ કરેલી છે, પણ તમારે આલુ સેવ આવે તે પણ યુઝ કરવી હોય તો પણ તમે તે યુઝ કરી શકો છો. હવે જે મસાલો આપણે બનાવીને રાખ્યો હતો તે મસાલો ઉપરથી નાખી દઈશું. ઘણીવાર બાસ્કેટ ચાટમાં દહીંનો પણ ઉપયોગ થાય છે, તો જો તમારે દહીંનો યુઝ કરવો હોય તો થોડા દહીંમાં થોડી એવી ખાંડ નાખીને તેને મિક્સ કરી લેવાનો છે અને તે દહીંનો પણ તમે યુઝ કરી શકો છો. તો હવે તૈયાર છે એકદમ ચટપટી, ક્રિસ્પી અને ખાવામાં મજા આવે તેવી બાસ્કેટ પુરી ચાટ. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારો વીડિયો લાઇક અને ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.